ભરૂચની જુમ્મા મસ્જિદને લઈને નવો વિવાદ સામે આવ્યો છે. અખિલ ભારતીય સંત સમિતિના આ ઐતિહાસિક ધરોહર શ્રી ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો દાવો કરીને અનિશ્ચિતકાલીન ઉપવાસ શરૂ કર્યો હતો. જો કે છેવટે તંત્રની મધ્યસ્થી બાદ પારણા કરી અનશનને સ્થગિત કર્યું હતું. ભરૂચની ઐતિહાસિક જુમ્મા મસ્જિદને લઈને નવો વિવાદ સામે આવ્યો છે. અખિલ ભારતીય સંત સમિતિએ આ સ્થળ શ્રી ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો દાવો કર્યો છે. સમિતિએ ત્યાં થતી પ્રવૃત્તિઓ અને સ્થળની મૂળ ઓળખ બદલવાના પ્રયાસોના આક્ષેપ સાથે આજથી અનિશ્ચિતકાલીન ઉપવાસ શરૂ કર્યો છે. જો કે સાંજે તંત્ર સાથેની બેઠક બાદ હાલ પૂરતા ઉપવાસને સ્થગિત કરવામાં આવ્યો છે. ભરૂચની હેડ પોસ્ટ ઓફિસ નજીક આવેલ ઐતિહાસિક ધરોહર, જે હાલ જુમ્મા મસ્જિદના નામથી પ્રચલિત છે, તે સ્થળ ભારત સરકારની માલિકીનું છે અને પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત રાષ્ટ્રીય સ્મારક છે. સંત સમિતિનો આરોપ છે કે નિયમોનું ઉલ્લંઘન કરીને મુસ્લિમ સમાજના લોકો દ્વારા અહીં કેટલીક પ્રવૃત્તિઓ થઈ રહી છે અને સ્થળની મૂળ ઓળખ બદલવાનો પ્રયાસો થઈ રહ્યા છે. આ વિરોધ નોંધાવવા, સ્થળને તેના મૂળ સ્વરૂપમાં પુનઃસ્થાપિત કરાવવા તથા ત્યાં ચાલતી પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે શહેરના શક્તિનાથ મહાદેવ ગ્રાઉન્ડ ખાતે ઉપવાસ કાર્યક્રમ યોજાયો હતો. આ અનશન કાર્યક્રમમાં અખિલ ભારતીય સંત સમિતિના સંત અવિચલ દેવાચારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સ્વામી રાજ રાજેશ્વરીજી મહારાજ સહિત અનેક સંતો અને મહંતોએ ઉપવાસનો આરંભ કર્યો હતો. ઉપસ્થિત સંતોએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ધરોહરની સુરક્ષા અને તેના ઐતિહાસિક મહત્વને જાળવવું એ દરેક નાગરિકની ફરજ છે. તેમણે તમામ હિન્દુઓને આ મુદ્દે સહયોગ આપવા અપીલ કરી હતી. સંતોએ સરકાર અને પુરાતત્વ વિભાગને નિયમોનું કડક પાલન કરાવવા તથા રાષ્ટ્રીય ધરોહરની મૂળ ઓળખ જાળવવા તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી હતી. સવારે શરૂ થયેલા આ આંદોલન મુદ્દે સાંજે જિલ્લા પોલીસ વડા અને સંબંધિત વિભાગના અધિકારીઓએ અનશન પર બેઠેલા સંતો અને મહંતો સાથે બેઠક કર્યા બાદ કેટલાક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સંતો અને મહંતોએ પારણા કરીને અનશનને હાલ પૂરતો સ્થગિત કર્યો હતો. આ અંગે તેમણે જણાવ્યું હતું કે Bharuch જિલ્લા પોલીસ વડા સાથે થયેલી ચર્ચા દરમિયાન તેમની રજૂઆતો અંગે બે મહિનાના સમયગાળાના અંદર યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે.
ભરૂચમાં સ્થિત ચક્રધર સ્વામી મહારાજના જન્મસ્થાને જે એક ભવ્ય ઐતિહાસિક સાંસ્કૃતિક સ્મારક છે, જેને પુરાતત્વ વિભાગના કબજામાં છે, છેક અંગ્રેજો સમયથી ઓગણીસો ચારથી છે અને એની આખી સ્થાપત્ય સ્થિતિ આપણને સમજાવે છે, દેખાય છે કે આ એક ભવ્ય હિન્દુ મંદિર હતું. પરંતુ એને જ્યારે અત્યારે કેટલાક વ્યક્તિ, કેટલાક સમાજના વિશેષ લોકો એને મસ્જિદનું સ્વરૂપ આપી રહ્યા છે, ત્યારે પુરાતત્વ વિભાગને અમારે જાગૃત કરવું છે કે જો તમે આ સ્થાપત્ય સંભાળ્યું છે તો એને મૂળ સ્થિતિમાં જાળવી રાખવું, એમાં જે કંઈ બીજું એને વિકૃત કરવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે, એનું નામ બદલવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એને દૂર કરવા માટે આ સંતોનો આગ્રહ છે. અને આને વેળાસર સરકારે એના માટે સંજ્ઞા લેવી જોઈએ, નહીં તો પછી હિન્દુ સમાજનો આક્રોશ એવો ઊભો થશે કે એ હિન્દુ સ્થાન છે અને પરત હિન્દુઓને એમને આપવું પડશે. એના માટે આ સંતો આજે અનશન પર બેઠા છે.